જય શ્રી કોતરમાં સીતારામ. જો અને આઠ વાગ્યા અને મેં આઠ વાગ્યાનું ચા પીધું ને રવાડાનું કામ કમ્પ્લીટ કર્યું ને હવે ને વારવાનું હોય તે વાર નાખા અને પછી બીજું બધું કામ થાય. કે કે ભીહું બદલાવાય કે તે વરાઈ જાય તો હાલે નાખો. પછી હે ને તડકાનું વારવાનું દુકાય નહીં ને વાવડો નીકળે ને તો પાંદડાનું એ ઉડતા જાય. તે પહેલાં હે ને આ સાઈડથી વારા, આ સાઈડ પાંદડા વધારે હોય, ઓલી સાઈડ એટલા પાંદડા ન હોય. કે આ સાઈડ હે ને ઢોરને એમાં નથી બંધાતા, ઢોર ઓલી સાઈડ ભીહું બધી બંધાય. એમાં હાટું આ સાઈડથી લેતી જાય ને તો પછી ઓલી કોરે પુગાને જરી તરી વાવડો નીકળે ને તો એ પણ વરાઈ જાય. ને સવારમાં હે ને વહેલું વારીએ ને તો વારું હલબું લાગે ને હમણાં જરીક તડકો જો કે વધારે પડે તે પછી મોડું થઈ જાય તો ગરમી થાય વારવામાં. ને અમારે વારવામાં અડધી પોણી કલાક થઈ તે હાટું વાર લાગે. ને સવારમાં એ વહેલું સાત વાગ્યામાં વારીએ ને તો ભીહું ન બદલાવાની હોય ને ઘરનું કામ હોય, દૂધ ના કરવાનું, ભીહું દોવાની હોય ને એ બધું હોય. અમારે હે ને સવારે ભીહું મોડે રહ્યું દોવાય સાત વાગ્યા પછી ને જો સાડા છ સવા છથી ભીહું દોવાનું ચાલુ કરીએ તોય પણ સાડા સાતે માંડ માંડ ભીહું દોવાઈ ગઈ. પછી બીજું બધું કામને કરીએ તો આઠ તો આરામથી વાગી જ જાય. ચા પાણી પીએ, વીસમાં પાછા ઉઠે ને ચા નું પીણા હાટું ચા કરીએ ને એવું બધું. જો બધી ભીહું પાણી થઈ ગયું ને એમાં ખાલી વારવાનું હોય, વાહિંદાય પણ થઈ ગયા. અને આ છે લીલી સાર, અમારા ખેતરની સાર છે કઈ. ને હવે ને અમારી સાર નાખા જેવી એવડી એવડી થઈ ગઈ, બીજે ખેતરી હે એ આંતા ઝૂકે છે વાવેલથી. ને કાલે હે ને રાઈસી પાણી વાળવા ગયા ને તે વાટું બે શિયાળ પૂરા વાઢી આવ્યા કે અમારે એક ભી હે ને એ લીલી સાર હોય ને તો એની ભાવે, બીજું બહુ કંઈ ખાતી નથી વાટું એના હાટું ચાર પાંચ પૂરા વાઢ્યા હે ને.
હમ પાંચ પૂરા વેચ્યા હતા.
હા, ને મોટરસાઇકલમાં લેવા હતા પાંચ પૂરા હોય હતી મોટરસાઇકલમાં લેવા જવા હાટું. ને હું હે ને વારવા માંડે વાહિંદા થયા ખાલી વારે ને ઢગલા નાખવાના. પછી તા કંઈક બીજું કામ સ્ટાર્ટ કરી કામ કરી કંઈ વિચારા નહીં, પહેલાં જે કામ કરવાનું એ કરી લઈએ, પછી તો આગળ આગળ કામ હાલતું હોય જો કે આખો દી નવ થયા ને હું હે ને ઢારિયામાં આવે, ઢારિયામાં બધી ભીં નિરણ થઈ ગઈ, બારબાર થઈ ગઈ, ઢોરનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. ને હવે લુગડા ધોવાના હતા પછી ધોઈ નાખી. ને જો આ મોગોટું મોગોટું પડ્યું બે ગઈ ખાધા વગરની જાડું મોટું મોં મારી. એમાં હે ને બહુ એક ખાતી નથી ને ઓલી કર બે હે એક ખાઈ ગઈ ને એકને પડ્યું કે એણે હે ને હમણાં ઓલી ભીને મૂકી દીધી સેલના હે ને એણે નથી ધોતા, નકર એક ટાણું ધોતા તે ખાઈ જાય. કે એ ખાંડ ન હોય ને આણી બધી જે દોવા દે ને એને ખાંડ હોય તે ખાવાની એટલે કંઈ જરૂર ન પડે. જે દોવા દેતી ને તો અટાણ મેં ખાંડનું લોહીયું ને જડે જતી હતી એની નિરણને એટલે કંઈ જરૂર ન હોય. જે ન દોવા દેતી હોય ને એ ખાઈ જાય, જે નાખીએ ને એ કે એણે ખાંડ ન જડે એ વાહન.
ને આ ખડેલા હા બધા ઈણી ને ઈણ થઈ ગઈ. હવે આ બધા એને હે ને આ પહેરાવેલા કાનમાં બધા ખડેલા, એક એક કાનમાં કડિયું પહેરાવી દીધા ને આને નાખેલા હુકલ સાર. આની પર સાર નાખી બેઠી બેઠી ખાઈ. મોગું ટોલકો નાખ્યો તે નો ખાતું તો સાર ને પૂરો નાખ્યો. ત્રણ વાગ્યા ને મેં ત્રણ વાગ્યાને ચા પીએ લીધો ને ત્રણ વાગ્યાને ચા પીએ લીધો નહીં બધા અહીં હમનોમાં થયેલું કે મારું બીજું કામ છે ને બપોર પછીની સ્ટાર્ટિંગ કરા તો ત્યાં રાઈસી પોરી હતા નહીં તે પૂરી થાય પછી મારે પાછો ચા કરવો પડ્યો.
હમ.
સાત જો કે અમારો હોય જ પાસ પૂરો થઈ ગયો તો તે પાછો કર્યો.
બીજી ફેરે કર્યો કઈ.
હા, બીજી ફેરા કર્યો. એવું બધું હે ને હમણાં હે ને અમારા વિદ્યા નેતા આવતા, કારક એક દી આવે ને કારક બે દી આવે ને એવું હે કી કે અમારા ફોનમાં ગડબડ હતું એવા હાટે તો ફોન હાજો થઈ ગયો તે લગભગ તો કાયમી આવે કે એક દિન એક દી આવે ટાઈમ ઉપર. હમણાં હે ને પાણી તો હાલે ખેતરુમાં, તે રાઈસી ખેતરી હોય તે આવવામાં મોડું થઈ જાય ને હું ઘેર હોય તે મારા પાસે એટલો ટાઈમ ન હોય, ઘરનું કામ કર ભીહુંનું તો ટાઈમ ઘટે એવા હાટું સાંજે અપલોડ કરવા મોડું થઈ જાય.
હા, એ થોડાક દિન થઈ જાય પાછું રેગ્યુલર કઈ.
હા, હમણાં હે ને પાણી તો હાલે એવા હાટું રાઈસી વાળી હોય ને તો મને મદદ કરે શૂટ કરવામાં ને એડિટિંગ કરવામાં ને હું એકલો હોય ને તો પુગાય ને કે ઢોરનું ને ઘરનું ને બધું કામ કરી લે ને તો મોડું થઈ જાય.
હમ. એવું.
એ વાંધા નાખો અમારે બીજું ઠામ હે તો ઠામ ધોય ને પછી નાખી વાંધા ને તો હાંજ પડે જાય પછી હાંજનું કામ ને એવું બધું કામ હોય થોડું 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 થોડું. હમણાં હે ને મારે ખેતરમાં જવાનું નમ રે કે કે ખેતરનું કામ હમણાં મારે કંઈ નથી હાટું. એવું કંઈ કામ હોય ને તો ખેતરમાં જવું પડે ને કે તમારે ઓછું ખેતરમાં જવું પડે. ને અવાર તો અમારે જવાનું વાઢીએ છે ને કે અવાર અમારે જવાર વહી ગઈ હતી, મેં વધારે થયો તો હતી ટાણે જવારીનો વાઢું હાલતા હોય ધૂમ તડકાના.
હા, હાલતા હોય એવું સલું થાય અટાણે તો એને બદલે અટાણે ઉગે હશે.
હા, જે હું ગયું પાંચ વાગ્યા ને મારે વાહિંદા થોડાક રહ્યા, બે કે ત્રણ જોડિયું થાય ને આ ભૂકો હે ને મોગોટાનો અહીંયા હેઠું ફેલાવી નાખવા કે લપટા ન થાય, કાતરા પાથરા લે ને એવા હાથ ન લપટા થાય ને પાછો એક આધો બે દી થાય ને તો હરી હરોમાં મારતા હતી હાલે. ને આમ હે ને ધૂળ હોય ને મોગોટાની ઝીણી ઝીણી ભૂકી હોય ને એ હોય તેનું લપટા ન થાય કે ભીહું ધારિયા બધાય તે માદળું થાય. તડકો પડે પણ પતરા હોય ને એને લીધે ફૂંકાય નહીં, બહુ બહુ ના થતું, કાંઠા કાંઠા એવી થાય, બહુ જાજુ માદળું નથી કે આ ભીહું હે ને ત્રણે જ બંધાય ને બીજું બાર બાર બંધાય. ને ત્રણ કપડાનો ચૂલો તો એમને ખાલી જ પડ્યો ના જે કઈ ભીને જ બંધાતી. તો હું વાહિંદા નાખતા ને એક સવાલ હતો કે તમે ગામમાં રહ્યો કે વાડી? તો અહીં જોઈએ તો વાડીએ રહીએ ને ગામ અમારે પાસે જ થાય, ગામ ને વાડી એક જ થાય ને.
પાંચ મિનિટ હાલે ને જાય તો પાંચ મિનિટ થાય ગામની પૂગવાની, એટલી વાડી સેટી હે.
હા, ગામથી એટલે સેટી મોટરસાયકલ જાય તો કેટલી થાય, હાલે ને પાંચ મિનિટ થાય તો મોટરસાયકલ જજવાનું લાગે.
હમ. હમ. હમ.
તો ગામને વાડી અમારી પાસે પાસે છે, ગામને પાસે જ અમારી વાડી છે, તેમ વાડીએ રહીએ. અમારે કામ જોવે ને વિડીયોમાં લાગતું છે કે વાડી છે, ગામમાં હોય તો એટલું કામ ન હોય ગામનું કામ.
હા,
તો રહીએ અમે વાડીએ. તો એ વાંધાને બેસી જોડી હોય ને નાખે દા ને રોડી રિક્ષા જતા ને એનો અવાજ આવતો જ હોય વિડીયો. આ ખાટું રિક્ષા જાય ને તો વધારે આવે ને ઓછો આવે
આમાં દેખાય જાય.
દેખાય.
હમ.
મારાથી કાંથી રહેવાય, રિક્ષાનો અવાજ આવે તો બોલા કે રિક્ષા જાય.
હમ.
તો એ બે ચાર જોડી હોય ને તે નાખે દા, પાંચ સાડા પાંચ થવા આવ્યા એને.
હાલ નાખી દઈએ જલ્દી.
ના જલ્દી જલ્દી નાખી દઈએ. હવે આ પથરાઈ ગયું, ખાલી જોડી જ ભરવાની હોય, કાં બે જોડી થાય કાંઈ એક થાય, બાર બાર તો નખાય. એને વાંદા કરી લીધા ને તો સાડા પાંચ વાગે ગયા. તેવું કે ઘડીક વાર મેળે પર બે ત્યાં હે ને પવન અસલ આવે મેળે પર, તો આ જરીક તડકો હે કી કે એ દી લાંબા હે ને તેવા હાટું પણ આ બેહવાની મજા આવે, ટાઢું ટાઢું વાતાવરણ હોય, બહુ તપ ન લાગે, પવન આવે ને તેવા હાટું. ને આ સાઈડ હે ને એ સોસાયટી અમારી પાસે કે ગામ ને વાડીનો અમારે એક જ છે, પાસે પાસે છે, ગામે પાસે છે ને પાસે સોસાયટી છે. તો આ સાઈડ હે સોસાયટી ને આ હે ને આખી સોસાયટી છે ને આ હે બાલ મંદિર ને આ ઓફિસ છે. ઓલી સાઈડ હે ગૌસરો હે, અમાર પાસે જ છે, એક રોડ આવે વચમાં. ને ઓલી સાઈડ અમારે ખેતરું ને હે ઈ હે. ને આ સાઈડ હે અમારું ગામ, પાથી નથી દેખાતું, વડલો આવે ગોળ. અમારે ગામ હાવ ઢોકળું જ થાય ને હે ને વાં ગામ છે. ઝૂમ કરે ટ્રાય કરે છે ઓલા મંદિર ને હે ને ના ઝાડવા જ ઝાડવા હે. ને હે ને મેળી પરથી નહોતું દેખાતું તે હું આવી કે ને આ હે અમારું ગામ, ઓલું મંદિર દેખાય નહીં, લીરબાઈ મંદિર હે અમારા ગામમાં. ને જો આ મોલ્લો બેઠો કઈ અમને. ને આ છે અમારું ગામ. આ ને ઝાડવા વધારે પૂરતા આડા આવે છે. આ લીરબાઈ મંદિર હે. મેં ઝૂમ કર્યું જરીક ઝાખું લગભગ દેખાય.
અમારા વાડીએથી અમારું ગામ એટલું જ સેટું થાય, બહુ જાજુ ન થાય.
ને આ છે નિહાર.